હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે તંદૂરી ગોભી મલાઈ મસાલા. તો ગોબી લઈ લીધી છે, કુકરના અંદર મૂકી દીધી છે, પછી પાણી રેડી દેવાનું છે. ગોબી પહેલાં મેં ડાંઠા કાપી અને એને ધોઈ નાખી છે સરસ મજાની. તમે જોઈ શકો છો, ડાંઠા નિકાલ દેવાના છે. હવે આપણે એક સીટી મારી દઈશું. થોડું પણ પહેલાં આપણે અંદર મીઠું નાખી દઈશું. મળીએ એક સીટી પછી. એક સીટી પડી ગઈ છે. ઠંડુ પડે એટલે કુકર ખોલી અને આપણે કોબીને બહાર કાઢી લેશું. કોબીને આપણે ઠંડી પડવા દઈશું. કોબી તમે જોઈ શકો છો, મેં 50% કોબી પકાવી છે, બહુ નથી પકાવવાની આને. કોબીને મસાલો રેડી કરીશું. કોબી માટે એક મસાલો રેડી કરવાનો છે. તો મેં અડધી વાટકી એટલું દહીં લીધું છે, એના અંદર 2 ચમચી મલાઈ નાખી છે. આ દહીં છે, આ મલાઈ છે. 1 ચમચી ચણાનો લોટ, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચીથી ઓછું મીઠું, કેમ કે પહેલાં આપણે નાખેલું છે. આદુ લસણની પેસ્ટ 1 ચમચી ભરીને, આ થોડી વધારે જોઈએ. હવે આપણે આને મસ્ત એક ફેટી અને મિક્સ કરી દેવાનું છે. થોડોક એવો ચપટી કિચન કિંગ મસાલો, થોડોક તંદૂરી મસાલો, થોડું ફેટ્યા પછી મસાલા નાખવાના. હવે આપણે આવી રીતે મસ્ત એક પેસ્ટ રેડી કરી દઈશું. મસ્ત ફેટી અને રેડી થઈ ગયું છે. હવે આપણે અંદર 1 ચમચી તેલ નાખું છું. આ તેલ ઓઇલ છે, તમે સિમ્પલ તેલ બી નાખી શકો છો, ઘી બી નાખી શકો છો, કોઈ બી નાખો. ઓઇલ નાખ્યા પછી મસ્ત મજાના મસાલાને રેડી કરી દીધો છે. હવે આપણે જે ફૂલગોબી છે એને આપણે જે ગુજરાતીના અંદર ફુલાવર કહીએ છીએ એને આવી રીતે લગાવવાની છે, અંદર સુધી ભરી દેવાની.
ડુંગળી, બટાકા, રીંગણા ભરેલા ખાધા હશે, પણ તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી લાગે છે. મસ્ત મજાનું આવી રીતે આપણે ભરી દઈશું. ભાઈ, આપણે ગુજરાતી ખાવાનું બહુ ધ્યાન રાખતા હોઈએ, એટલે મેં કુકરના અંદર આને એક સીટી પાડી છે. તમે 5 મિનિટ ખાલી આવી રીતના ખુલ્લા બર્તનના અંદર, વાસણના અંદર બાફી લો તો બી ચાલે. જો મસ્ત રેડી થઈ ગયું છે. જે મસાલો છે વધારાનો એ આપણે અહીંયા આવી રીતે લગાવી દેવાનો છે. આવું જાળીવાળું સ્ટેન્ડ લીધું છે મેં, એને આવી રીતના ગેસ ઉપર મૂકી દેવાનું છે. 2 મિનિટ જેવું પહેલાં આને તપાડી દેવાનું. સરસ મજાનું મસ્ત તપી ગયું છે. હવે આપણી આ ફૂલગોબી ઉપર મૂકી દઈશું. આ એકદમ બહુ મસ્ત ચડેલી છે, એટલે ખાલી 5 જ મિનિટ સુધી આપણે એને આવી રીતના ગેસના ઉપર તંદૂર બનાવી અને શેકવાની છે. મેં ચણાનો લોટ લીધો હતો, એ શેકેલો હતો. ગેસને થોડો હવે ધીમો કરવાનો, પછી આવી રીતના ધીમેથી એને ફેરવવાની છે. આપણે આવી રીતે એને ફેરવતા રહીશું, જેથી કરીને મસ્ત મજાની ડિઝાઇન પડી જાય અંદર તંદૂર જેવી. પાછું એકવાર હવે આપણે ગેસ ધીમો કર્યો છે અને આવી રીતે શેકી દઈશું. તંદૂરી ગોબી આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. એકદમ સરસ મજાની રેસ્ટોરન્ટના જેસી આપણે સજાવી દઈશું. ટમેટા કેચઅપ લગાવ્યો છે. હવે આપણે આવી રીતના ટામેટા લગાવું છું. પછી અહીંયા લેવાની છે આપણે લચ્છા ડુંગળી, થોડુંક એવું મીઠું, થોડુંક એવું લાલ મરચું. હવે આવી જાય છે આપણી તંદૂરી ફૂલગોબી. લાસ્ટમાં આવશે લીંબુ.
મિત્રો, મેં ડીશ સજાવી અને રેડી કરી દીધી છે. જોધપુરના અંદર આ ડીશ મેં 300 રૂપિયાના અંદર ખાધી હતી. તમને ફ્રીમાં શીખવાડી છે. ખર્ચો માત્ર 50 રૂપિયાના અંદર બની અને રેડી થઈ જાય છે. અમારી વિડીયો પ્લીઝ સારી લાગે તો લાઇક, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.